એ મેણસીભાઈ સોલંકી જે મૃત્યુ પામ્યા હતા, પછી જે અમારી એક માંગણી હતી સમાજની કે ભાઈ કંપની એને વળતર આપે, એના માટે થઈને અમે રાતથી લઈને સવારના સુધી અમે પોતાએ બધાએ આ ટ્રકોને રોકીને આંદોલન કર્યું હતું. અને છતાં એમાં કોઈ કંપનીથી કોઈ દાગે ના આવતા અમે મેણસીભાઈની ડેડ બોડી લઈને અને બૈડા ચોકડી ઉપર બેસી ગયા હતા. પછી કંપની અને બધાને અમે ટૂંકમાં એકબીજાને ભલામણ કરતા બધા અમારા સમાજના બધા આગેવાનો, પુરુષોત્તમભાઈ હોય, રાજેશભાઈ હોય, હીરાભાઈ હોય, સુરેશભાઈ હોય, વિમલભાઈ હોય, દીપાબેન હોય, આ બધા એને પોલીસ સ્ટાફે આ બધાએ અમને ટૂંકમાં પૂરેપૂરો સાહસ સહકાર આપ્યો અને પોલીસ ખાતાએ પણ અમને પૂરેપૂરો સહકાર આપ્યો હતો. એટલે પછી કંપનીના મેનેજર સાથે એ લોકો સાથે, કંપનીના અધિકારીઓ સાથે અમારા આગેવાનો બધી ચર્ચા કરી અને જવાબદારી લીધી હતી. અને એ લોકોનું કહેવાનું હતું કે અમને પૂરેપૂરું વળતર આપશે. એ બાબતમાં અમે સમાજ અને બધા આગેવાનોનો અને પોલીસ સ્ટાફનો અને જે બધા લોકો જેટલા લોકો અમારા બધા સાથ સહકાર આપ્યો હતો, મીડિયાનો, બધાનો ખૂબ આભાર.
હરેશભાઈ, સુખદ સમાધાન થયું છે, એ જાણવું છે કે કઈ રીતે સમાધાન થયું છે, મતલબ કેટલા દિવસની અવધિ આપી છે, શું વળતરમાં આપવાનું છે, કઈ રીતનું આ સમાધાન છે?
સમાધાનના વળતર બાબતમાં અમારા સમાજના જે મુખ્ય આગેવાન છે એને અધિકારીઓ સાથે ચર્ચા થઈ છે. કોઈ સમય મર્યાદા આપી નથી, પણ એવું કીધું છે કે 10-15 દિવસમાં એનું નિવારણ લાવી જશે.
કઈ રીતનું નિવારણ મતલબ?
એટલે જે એના પરિવારની માંગણી હતી કે એના પરિવારના જે એક એક વ્યક્તિ હતો એ વયો ગયો, એને જે વળતર રૂપે દેવાનું થાય છે એમાં કોઈ ચોખવટ ભરી વાત નથી થઈ, પણ આગેવાનોએ જવાબદારી લીધી છે કે એના પરિવારને ક્યાંય પૂરું વળતર આપશે.
સર, હું એવું કહું છું કે માનો કે વળતરમાં લેટ થાય તો તમારું શું આયોજન છે?
વળતરમાં લેટ થાય તો અમારું આયોજન પાછું જે હતું એ જ.
આંદોલન?